નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના અંતરિયાળ ગામોની અંદર હોળી પછીના મેળાઓની રમઝટ જામી છે, ત્યારે આજે ગમાણી મુકામે ઘોઘંબા તાલુકાનો સૌથી મોટો મેળો અને લોક પ્રખ્યાત મેળાની ઝલક આપણે આ મેળાની અંદર નિહાળીશું. મેળાનું નામ સાંભળતા જ આપણા મન ઉપર એક પ્રકારનો ચિત્ર ઉપસી આવતું હોય છે કે જાણે મેળો એટલે લોકોનો સમૂહ, જાત જાતના ચકડોળ, જાત જાતની રાઇડ્સ અને જાત જાતની વસ્તુઓનું વેચાણના ભંડાર જોવા મળતા હોય છે. જી હા, આપની અનુમાન, આપની ધારણા ખૂબ જ સાચી છે. ઘોઘંબા તાલુકાના ગમાણીના મેળાની આપણે વાત કરી રહ્યા છીએ. ગમાણી મુકામે આજરોજ હોળી પછી ભરાતો પરંપરાગત મેળો ભરાયો હતો, જેની અંદર ગમાણી અને આજુબાજુના ગામના અનેક લોકોનો જન સેલાબ ઉમટી પડ્યો હતો. હોળી અને ધૂળેટીના દિવસો પછી ઘોઘંબાના અંતરિયાળ વિસ્તારમાં અનેક જગ્યાએ નાના મોટા ચૂલના મેળા ભરાય છે અને આ મેળાની અંદર ખૂબ જ મોટી સંખ્યામાં આદિવાસી ભાઈઓ, બહેનો, યુવાનો અને યુવતીઓ મોટી સંખ્યામાં પોતપોતાના સમૂહ સાથે ઉમટી પડતા હોય છે. આખા વર્ષ દરમિયાનના સુખ દુઃખ, વેરઝેર અને કલેશને દૂર કરવા અને આનંદ ઉલ્લાસની અને એકતાની ભાવનાને વિકસાવવા માટે આપણા પૂર્વજોએ અને વડવાઓએ લોકમેળાઓનું સર્જન કર્યું હતું. અને પાનખરની ઋતુની શરૂઆતમાં જ આંબાનો મોર, શિમળા, કેસુડાના લાલ કેસરી રંગોથી શોભતા સૌંદર્યમય કુદરતી વાતાવરણમાં ભરાતા ગમાણીના મેળાની મજા જ કંઈક ઓર છે. આ ઘોઘંબા પંથકનો ચૂલનો મોટામાં મોટો મેળો કહેવાય છે, જેમાં કેટલાક લોકો હોળીથી પાંચમ સુધી પાંચ દિવસની બાધા રાખતા હોય છે. આ બાધા ખુશીમાં રાખવામાં આવતી હોય છે અથવા પછી પોતાના પરિવારમાં કોઈક દુઃખ અથવા તો રોગચાળો આવી પડ્યો હોય ત્યારે તેને દૂર કરવા માટે પણ ચૂલની બાધા રાખતા હોય છે. ત્યારે આ મેળામાં આશરે ચારેક હાથ ઊંડો ખાડો ખોદવામાં આવે છે અને તેમાં અંદર દેવતા એટલે કે અગ્નિ સળગાવવામાં આવે છે અને ચૂલની બાધા રાખી હોય તે લોકો આ દેવતા ઉપર ઉઘાડા પગે ચાલતા હોય છે. સૌપ્રથમ બળવો આ ચૂલની પૂજા કરે છે, જેની અંદર જીવતું જે મરઘું હોય છે તેને પણ નાખવામાં આવે છે, એની ભોગ આપવામાં આવે છે અને ત્યારબાદ એમની વિધિ કર્યા પછી જે માનતા રાખેલ વ્યક્તિઓ છે એ પોતાના ઉઘાડા પગ વડે આ ચૂલની અંદર ચાલતા હોય છે. આ ચૂલના દિવસે તે લોકો બાધા રાખનાર ઉપવાસ પણ રાખતા હોય છે અને આ મેળાની અંદર ગમાણીના મેળામાં તો રમઝટ જામી હતી. જાત જાતના વેપારીઓ, ટેન્ટો પડાવનારાઓ અને મોટા મોટા ઢોલ સાથે ગામે ગામના મંડળો મેળાનો આનંદ માણવા માટે ઉમટી પડ્યા હતા. અનેક મોટા મોટા રામ ઢોલ સાથેની જુદી જુદી મંડળીઓએ પોતપોતાના અલગ ચોકા બનાવી અને રમઝટ જમાવી હતી. વિહંગાવલોકન જોતા આકાશમાંથી ગમાણી મેળાનો આ દ્રશ્યો ખૂબ જ અદ્ભુત લાગી રહ્યા હતા. આખો વિસ્તાર જાણે કે એક પ્રકારનો માહોલ જામ્યો હતો અને દૂરથી જોતા આ દ્રશ્યો આવા લાગી રહ્યા હતા, જે દ્રશ્યોની અંદર તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. ખૂબ જ મોટી સંખ્યાની અંદર ગમાણીમાં દર વર્ષે મેળો તો ભરાય છે, પરંતુ આ વખતના મેળાની વાત જ કંઈક નિરાળી છે. આ વખતના મેળામાં જાણે કે એક જગતનો જાતનો ઉમંગ, એક જાતનો તરવરાટ જોવા મળી રહ્યો છે અને એમાં પણ જુવાનિયાઓ પોતપોતાની મંડળી અને કંપની સાથે આ મેળાની અંદર પોતાનો આનંદ માણવા માટે ઉમટી પડેલા નજરે પડ્યા હતા. ખૂબ જ મોટી સંખ્યામાં જન સેલાબ ગમાણીના મેળામાં ઉમટી પડ્યો હતો. રાજગઢ પોલીસ દ્વારા કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે બંદોબસ્ત ચુસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
ઘોઘંબા તરફથી ચારે તરફથી જતા ગમાણીના રસ્તાઓ ઉપર ભારે ટ્રાફિક જામ જોવા મળ્યો હતો અને લોકો પોતપોતાના ગ્રુપ સાથે, મંડળી સાથે ગમાણીના માર્ગે જતા નજરે પડ્યા હતા. ગમાણીના મેળાની અંદર ચકડોળની મજા માણવા માટે પણ જુવાનિયાઓ જાણે કે હોડ પડી હોય તેમ હારાબંધી પડી અને ચકડોળની અંદર ગોઠવાઈ ગયા હતા. લક્ષ્મણ રાઠવા સાથે ડીબી લાઈવ ન્યૂઝ, ઘોઘંબા. ગુલાબ, મોગરા જેવા બાગાયતી રોપા, લીંબુ, ચીકુ, આંબા જેવા તમામ પ્રકારના છોડ છૂટક તેમજ જથ્થાબંધ ભાવે ખરીદવા માટે આજે જ સંપર્ક કરો ધવલ નર્સરી એન્ડ ફાર્મ, મુકામ કોલિયારી, તાલુકો જેતપુર પાવી, જિલ્લો છોટાઉદેપુર.
આપણે એક બી રમ્યા નહીં. કામ લે.